તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે ફઈ, બેન, ભાઈ બધા આવવાના છે સેલવાસથી. તો મોર્નિંગ થઈ ગયું છે તો બાબુ નાસ્તો બનાવે છે, નાસ્તો બનાવે અને ત્યાં તો બધા આવી જશે, તો તમને બધાને મળાવશું. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બાપુ, અત્યારે આ સવાર સવારમાં હું શું જોઉં છું, એટલું બધું આમ વહેલું કેમ આપણે જમવાનું બનાવો છો?
આ મમતા ફઈ ની આવ્યો છે ને, પછી બેહાય ને નિરાયતે.
આવ્યા છે એમને?
હા, મંત્રણ, મમતા ફઈ ને રીતિબેન ને બધા આવ્યા છે. અહીંથી પછી કાલ કોડીનાર જવાના.
આટો મારવા આવ્યા છે.
હા, એટલે મેં કીધું લે વેલા રસોઈ કરીને બપોર વેલા નવરા થઈ જાય તો બેહાય ઘડીક.
હા, એ વાત સાચી. એક જ દિવસ રોકાવાના છે?
હા, એક જ દિવસ, કાલ સવારે તો વયા જવાના.
આપણે ઉનાળાના વેકેશનમાં બધા કેટલા આવતા ખબર ને?
હા તો
મુંબઈ થી બે ફઈ ને આપણે મમતા ફઈ ને ત્રણ ફઈ ને ભાણિયા ને કેટલા 10-15 જણા.
અરે બાપા, મહિનો મહિનો દી 25 જણા હતા.
હા, 25 જણા હતા.
હા તો
તો એવું બધું છે. હવે તો બધા નોકરિયાત થઈ ગયા અને કોઈક ધંધે લાગી ગયા.
હવે બધા ધંધે કારવે ચડી ગયા, એટલે હવે કોઈની પાસે સમય રે નહીં.
હા,
કોડીનાર જવાના છે.
ઓકે, એવું છે.
હા
તો ચાલો આપણે રસોઈ બનાવી નાખો.
હા, જો આ રસોઈ માંડવી છે, મગ ઓરી દીધા ને ભાત પલાળી દીધા છે.
હા, અને આપણે સબ્જી છે ની બનાવવાની છે.
એ હવે આગળ ખાનું ખોલવાનું છે ફ્રીજમાં.
ઓકે. કેમ છો બા?
બસ મજા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બા, આજે તો આપણે મહેમાન આવી ગયા છે, તો એ બધા ગયા ક્યાં?
હા,
હું બધાને ક્યારનો ગોતું છું.
એ ગામમાં વસ્તુ લેવા ગયા.
હા, ગામમાં વસ્તુ લેવા ગયા છે એમને. ઉનાળાના વેકેશન કરવા તો હવે બા કોઈ આવતું નથી, એક બે દિવસ રોકાવા આવે.
હવે બધાય મોટા મોટા થઈ ગયા.
હા
પેલા તો બધા નાના નાના હતા.
હા હા
મમતા ફઈના બે, વિલાસ ફઈના બે, ઈલા ફઈના બે, 100 ઈ અને ત્રણ છોકરીઓ.
હા,
કેટલા થયા?
9 જણા થયા.
9 જણા. અને મહિનો મહિનો દોઢ દોઢ મહિનાનું વેકેશન.
અને હા, અને હવે તો એક બે દિવસ આવે.
તો અરે હવે બિચારા નોકરીએ બધા લાગી ગયા.
હા, નોકરીએ લાગી ગઈ હવે, એ વાત સાચી.
હવે કોણ આવે?
હવે મેળ નો આવે.
એક ફઈ સેલવાસ, બે ફઈ મુંબઈ. હવે કોઈ આવે?
હા, હવે નો આવી શકે. બાપુ મને ઈ જ કેતા હતી કે એક દિવસ બે દિવસ આવે, હવે તો વેકેશન કરવા નો આવી શકે, બરોબર ને?
અરે દોઢ દોઢ મહિનો ભાઈ છોકરા જવાનું નામ ન લે.
હા, 9-10 જણા ઈ.
અને ઓલો રાહુલ હતો ટેકા આંબા વયો જાય, લાલુ આરે કેતન આરે કામ કરવા.
હા હા, ઓહો, કામે વહી જતા.
તો હા, એ કે મારે આવું જ છે મામા, જાતો ઈ.
હા, તો હમ. એમ નહીં બા, 9-10 જણા આઈ ને દસક જણા આપડે, કેટલા?
કેટલા હતા?
20 જણા થાય, 20.
20 જણા રહોડું, 1.5 મહિનો.
હા, દોઢ મહિનો મજા આવે નઈ બધા.
તઈ
તઈ તો બા હું હાવ નાનો હશું નઈ?
વરદીનો હશે
હા, વરસ દિવસ જેવું હશે, હા.
અને કઈ સાંભળે નહીં, નાનો હતો એટલે.
હા, મને નો સાંભળે, હા, નો સાંભળે, એવું બધું છે બધાને.
હવે એક હું ભજન ગાઈ લઉં.
હા, ભજન ગાવો ચાલો.
હા, કુવા કાંઠે બેડલા કાંઈ ઘસી ઉજળા થાય, મોરબીની વાણિયાણ મથું પાણી જાય. આગળ રે મોરબીની વાણિયાર, પાછળ રે શિવાજી ઠાકોર ઘોડા પાવા જાય. કરું રે વાણિયાનો તારા બેડલિયાના રે મૂળ, વાજો મોરબીના રાજા રે વાજો શિવાજી ઠાકોર નથી કરવા મૂળ. મારે રે બેડલીએ તારા હાથી થાશે ડૂલ. મોરબીની વાણિયાણો મથું પાણી જાય, પાછળ રે શિવાજી ઠાકોર ઘોડા પાવા જાય. કરું રે વાણિયાનો તારી હિંઢોણી નારે મૂળ, રેવાજો મોરબીના રાજા રેવાજો શિવાજી ઠાકોર નથી કરવા મૂળ. મારી રે હિંઢોણીએ તારા ઘોડા થાશે ડૂલ. મોરબીની વાણિયાણ મથું પાણી જાય, પાછળ રે શિવાજી ઠાકોર ઘોડા પાવા જાય. કરું રે વાણિયાનો તારા અંબોડા રે મૂળ, રેવાજો શિવાજી ઠાકોર રેવાજો મોરબીના રાજા નથી કરવા મૂળ. મારે રે આંબોડે તારા બંગલા થાશે દૂર. મોરબીની વાણિયાણ મથું પાણી જાય, કુવા કાંઠે બેડલા કાંઈ ઘસી ઉજળા થાય.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ભજન ગાયું હો બા.
આ મોરબીની વાણિયાર કેવી હશે અને શિવાજી ઠાકોર બોલ.
હા, એટલે જ ને.
બાએ જૂનવાણી મહારાજા વખતનું ગીત ગાયું નહીં બા?
હા, એનું રાજપટ ઈ કે તારું રાજના પાટ ડૂલ થઈ જા મારા અંબોડામાં.
હા, એટલી આમ તાકાત એમ.
બોલ, એટલી એની મોરબીની વાણિયાની તાકાત કેટલી, વાણિયાની મોરબીના રાજાને હરાવી દીધો.
હા, એટલે જ ને. હા હા હા, મોરબીના રાજાને હરાવી.
એટલે બોલ, વાણિયા એવી રૂપાળી હતી અને આ ઘોડા પાવા જતો.
વાહ ભાઈ વાહ. હા, તો એવું છે ને, બહુ મસ્ત મજાનું ભજન ગાયું બા અને મજા આવી ગઈ આ રાજા વખતનું, રાજા મહારાજા વખતનું ભજન સાંભળીને.
તો એ આ મોરબીનો રાજા.
ચાલો હવે બધા હમણાં આવશે અને બધાને મળાવતા જશે.
હા,
તો ફાઇનલી અમારે મહેમાન આવી ગયા છે, તો કેમ છો?
બસ મજા, તને કેમ છે?
બસ મજા મજા છે. અને હવે તો અમારી બેન મુંબઈ રહેવા વયા ગયા નહીં?
હા.
પેલા તો સેલવાસ રહેતા નહીં?
હા, પેલા સેલવાસ રહેતા, હવે મુંબઈ રહેવા વયા ગયા અમે લોકો.
હા, હવે મેરેજ થઈ ગયા એટલે મુંબઈ રહેવા વયા ગયા.
હા.
અને અમારે બા અને બેન તરત બા મહેમાન આવતા વેત શાકભાજી સુધારવા.
બટાટાની સાલું દાળ ભાત મેકાઈ ગયા.
હા, બટેટા આવતા. હા, વેત બા મહેમાનને આપણે રસોઈ કરવા લગાડી દીધા નહીં?
તો ઈ
તો શું ચાલે બાકી નવીનમાં?
બસ શાંતિ નવીનમાં, તું બોલ.
તો તમારે હવે આવ્યા છો તો રોકાવાનું છે 15 દિવસ,
હા, રોકાશું.
નકર તો. હા હા
પેલા તો હર્ષ બહુ મજા આવતી નઈ, અમે બહુ વેકેશન કરાવતા, એક એક મહિનો રોકાતા મામાની ઘરે.
હા, બહુ મજા. પણ આપણે કેટલા જણા હતા, બા અને બાબુ અને હમણાં બધા મને એ જ કહેતા હતા 20-20 25-25 જણા હોય આપણે.
તો હા, તો બહુ મજા કરી છે પેલા, હવે પણ એટલી મજા ના થાય.
હા હા, હવે મજા ન થાય ને.
હવે સાસરે વયા ગયા એટલે બહુ કઈ અવાય બી નહીં.
હા, અવાય પણ નહીં. અને હવે તો પણ નોકરી જવા માંડ્યા બધે, એટલે ટાઈમ પણ ન મળે ને છુટ્ટી પણ ન મળે.
હા. હા, છુટ્ટી પણ ન મળે.
તો એવું બધું છે.
યે હા, પાકું પાકું.
અને હવે રોકાજો આપણે. ખાલી કયો જ તમે રોકાવ નહીં ને હવે તો વાંધો નહીં.
ના ના, રોકાશું રોકાશું, એટલે તો આવ્યા છે મામાની ઘરે રોકાવા.
હા, એ વાત સાચી.
હા.
અત્યારે અહીંયા શાકભાજીમાં બા આપણે ભીંડો સુધારવા માંડ્યા છે ને બેન આપણે બટેકા નહીં બેન?
હા, બટેટા ફોલીએ છે.
હા, શું કેવું બા?
ભીંડાનું ભાવે એ ભીંડાનું ખાય, બટાટાનું ભાવે એ બટાટાનું ખાય.
હા, એ વાત સાચી.
આપણે કાયમ બે શાક તો હોય જ ભાઈ.
કાયમ બે શાક હોય હો બા.
બસ.
વાગી ગયા છે 1:30 અને અહીંયા બેન તૈયાર થઈ ગયા ને સામે રિક્ષા આવી ગઈ છે. શું કેવું બેન?
અરે વરસાદ છે તો જવાનું છે, કારણ કે શોપિંગ આજે જ પતાવવાની છે. રેડી? રેનકોટ બેનકોટ ફૂલ તૈયારીમાં
હા, રેનકોટ બેનકોટ પહેરીને શોપિંગ કરવા જવાનું. બાબુ બાબુ બધા રેડી થઈ અને જાઓ છો તમે શોપિંગ કરતા હો વરસાદમાં, આવીને બતાવો.
રેડી થઈ આવીને બતાવીએ.
ફાઇનલી મિત્રો આપણે પાયલબેન ને બધા મહેમાન શોપિંગ કરીને આવી ગયા છે અને અહીંયા બેસી ગયા છો, તો કેમ છો?
બસ મજામાં.
અને શોપિંગ કરીને કેવું લાગ્યું વરસાદમાં ઈ પાછું?
અરે શોપની અંદર જઈએ ને તો વરસાદ આવે, તમને એમ થાય કે અમે બહાર નહીં આવી શકીએ, બહાર આવીએ ને તો કાંઈ ન હોય.
હા હા, ઈ વાત સાચી.
તો એમ સારું રહ્યું.
બટ શોપિંગ બહુ મસ્ત થઈ ગઈ અમારી બધી એકદમ.
એમ ને?
અમારા ભાભીની, નવા ભાભીની શોપિંગ મસ્ત થઈ ગઈ અમારે.
નવા ભાભીની બહુ સરસ બધું મસ્ત મળી પણ ગયું અને
હા
હા.
હજી અડધા લોકો શોપિંગમાં જ છે, હજી
હા, હજી બાપુ ની તો આવ્યા જ
હા.
એ આવ્યા જ નથી ઘરે જ.
નથી. પણ એમ નહીં પાયલબેન, તમારા લગ્નમાં આપણે શોપિંગ કેટલી કરી હતી?
અરે દુનિયાની રોજ શોપિંગ હાલતી હો.
સુરત ને મુંબઈ ને.
સુરત, મુંબઈ, અમરેલી ને પણ વસ્તુ જ એટલી આપણને અત્યારે અમે ખાલી આ રૂપિયા નાળિયેરનું લેવા ગયા હતા ને તોય તે અમને એટલી બધી વાર લાગી કે ભાઈ આ લઈએ ઓલું લઈએ, આ લઈએ ઓલું લઈએ, અહીંયા ગમે અહીંયા ન ગમે, એવું બધું હોય,
સિટી એકોય મૂક્યા નથી. હા હા, બધું જોવું પડે ને પાછું, ક્યાંક ગમે ક્યાંક ન ગમે.
હા, નો ગમે.
ક્યાંક ન ગમે. અમુક કલેક્શન આપણને ગમતા હોય તો કલર નો ગમતા હોય, તો એવું બધું હતું અલગ અલગ જગ્યા.
હા હા
જો કપડા ગમે તો બધું કઈ શું કેવાય, કોસ્મેટિકમાં મિસમેચ થાય તો એ બધું કરવું પડે એવું
કોસ્મેટિક, હા
હા,
બધું.
બહુ બહુ બધું કર્યું તે માંડ મળ્યું છે બધું.
તો હવે 7:30 આપણે થયા છે અને બાબુની ક્યારે આવે એ નક્કી નહીં.
બસ હવે બાબુની બધે હવે આવા જ જોઈએ, ઓન the way જ છે.
હા
હા, અને હજી કઈ નક્કી નહીં, ગામમાં એવું થાય તો બીજે વૈયા જાય લેવા.
ના ના ના, હવે બસ લાસ્ટ લોકો થોડું ઘણું બાકી જ ને લેવું. તમે કીધું હવે પરચુરણ છે તમે પતાવતા આવો, અમે બે હવે ઘરે જઈએ, અમે થાક્યા છીએ હવે.
હા
1 વાગ્યાના કન્ટિન્યુ હતા, અત્યારે 7 વાગી ગયા.
હા,
એટલે
અને તમે શોપિંગ શું શું કરીને આવ્યા?
ડ્રેસ, સાડી આખું, પછી આપણે જે બધું એના રિલેટેડ જે આપણી જ્વેલરીની બધું હોય, ત્યાર પછી જે શગુનનું બધું આપવાનું હોય એ બધું ટોટલી મેજોરિટી વસ્તુ આવી ગઈ.
હા,
હવે બસ પેકિંગ જ બાકી છે બધાનું.
અને તમે શું શોપિંગ કરી?
અમે કાંઈ નથી કરી. અને દેવુભાઈ ખાલી ગિફ્ટમાં પર્સ લઈ દીધું છે મને,
એવું કાક તો.
હા, અમને
મિની,
હા,
બંનેને ના મિની
બંનેને સેમ.
ફાઇનલી આપણે શોપિંગ કરીને પાયલબેન, રિધિબેન બધા આવી ગયા છે અને બાબુ તો આવીને રસોઈ જ કરવા મળ્યા છે.
પર્સ લઈ.
હા, એટલે એ લોકો રસોઈ કરે ને તો અમે કીધું અમે લોકો તો પેકિંગ કરી નાખીએ તો અમે લોકો ફ્રી થઈએ.
એટલે હા હા, પેકિંગ હવે કરવાનું સ્ટાર્ટ કરી દેવું પડશે. તો પર્સ ને એવું બધું લાવ્યા છો એમને?
પર્સ, ચૂડલો બધું મસ્ત મસ્ત આપણી જ્વેલરી, કટલેરી બધું જે
હા, અને અમારે પાયલબેન રીતિબેન ગયા હોય ત્યાં તો આમ ઘટે જ નહીં, સિલેક્ટેડ આઈટમ આવે.
હા, ને આ તો કઈ ઘટે જ નહીં. હા, યસ.
સિલેક્ટેડ આઈટમ બધી મસ્ત મસ્ત આવી ગઈ છે. ચાલો ફટાફટ પેક કરી લઈએ.
હા, ચાલો, આપણી મસ્ત મજાની બધી પેકિંગ રેડી થઈ ગઈ છે અને બાબુ બેસી ગયા છે. શું કેવું બાબુ?
બધા બધી ખરીદી કરી અને જો આ જે થેલા ને બધું પડ્યા છે, જો આ બધી ખરીદી કરીને આવ્યા.
હા હા, બહુ મસ્ત મસ્ત શોપિંગ કરી છે હો બધી.
હા, ઓ જો આ બધું કટલેરી, આની અંદર બધું કટલેરી છે.
હા,
આ સાડી છે ને આ one piece.
One piece, okay. એવું બધું છે ને, બહુ મસ્ત ખરીદી કરીને. પાયલબેન હોય એટલે એમાં કઈ ઘટે નહીં આપણે, નહીં?
હા, ઓ પાયલબેન ને રિદ્ધિબેન ને બધા હતા ખરીદીમાં.
હા
આ બધી ખરીદી કરીને આવ્યા ને હવે સગાઈ કરવા જવાનું.
હા, હવે સગાઈ કરવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે ને, હવે સગાઈ કરવા જવાની છે, નહીં?
હા, તમારે એક નવા ભાભી આવી ગયા.
હા, અમારે એક નવા ભાભી આવી ગયા.
હા, આ ત્રણ હતા ને આ ચોથા આવ્યા.
તો હા, ત્રણ હતા ને ચોથા આવ્યા.
એમ
તો એવું છે, ચાલો હવે પેકિંગ કરીને મૂકી દો બધું.
આ બધું મૂકી દે.